જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ટેકો. એક વખત રામકૃષ્ણ પરમહંસજી પોતાના શિષ્યો સાથે બેઠા હતા અને ભગવાનની પ્રાપ્તિ કઈ રીતે થાય તેમની સુંદર મજાની ચર્ચા ચાલી રહી હતી. એ સમયે એક શિષ્ય ઊભો થયો. તેમના ગુરુ શ્રી રામકૃષ્ણ પરમહંસને નમસ્કાર કર્યા અને કીધું, ગુરુજી, એકલા હાથે ભગવાન મેળવવા બહુ અઘરા છે. બહુ મહેનત કરીએ ત્યારે ભગવાન મળે છે, તો શું ભગવાન મેળવવા ટેકો લઈ શકાય? ત્યારે રામકૃષ્ણ પરમહંસજીએ કહ્યું કે જ્યારે એકલા હાથે જો ઈશ્વર ન મળે તો ટેકો લેવો જરૂરી છે. એમ કહી રામકૃષ્ણ પરમહંસજીએ પોતાનું પ્રવચન અટકાવ્યું અને તે શિષ્યને કહ્યું કે આ સભાખંડની અંદર જો પેલી ઉપર ભગવાનની છબી દેખાય છે, ફોટો દેખાય છે, એને તું નમસ્કાર કરતો? શિષ્ય ઊભો થયો. ઊભો થઈને હાથ લાંબો કર્યો, પરંતુ ભગવાનના ફોટા સુધી તેમનો હાથ ગયો નહીં. આથી આજુબાજુથી તેમને ટેબલ ખુરશી ભેગા કર્યા. એક ટેબલ મૂક્યું, એની ઉપર ખુરશી મૂકી અને એના ઉપર ચડી અને ભગવાનને સ્પર્શ કરવા માટેનો પ્રયત્ન કર્યો, પરંતુ ખુરશી લડી અને ખુરશી નીચે પડી અને એ શિષ્ય પણ નીચે પડ્યો. ત્યારે ગુરુજી કીધું કે બાજુની અંદર એક સીડી પડી છે, તું એમ કર, સીડી લઈ આવ અને દિવાલ ઉપર સીડી મૂકી અને ભગવાનની છબીને નમસ્કાર કર. શિષ્ય બહાર ગયો, એક સીડી લઈ આવ્યો. સીડી લાવી અને પેલી દિવાલ ઉપર મૂકી અને એના ઉપર એ ચડ્યો. ચડી અને ભગવાનના ફોટા સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સીડી ટૂંકી હતી, હજુ પણ એ ભગવાનના ફોટા સુધી પહોંચી શક્યો નહીં. ત્યારે ભગવાને કહ્યું, એમ કર, તારા એક ગુરુભાઈ બીજા શિષ્યને ઊભો કર, એ તને મદદ કરે. આથી એક બીજો શિષ્ય ઊભો થયો, એ પણ સીડી ઉપર ચડ્યો અને નીચે જઈ અને તેમના ગુરુભાઈ બીજો શિષ્ય હતો એને ટેકો આપ્યો, એને ઊંચો લઈ ગયો. જેવો એ ઊંચો ગયો એ ભગવાનના ચરણવિંદ સુધી પહોંચી ગયો. ભગવાનના ચરણવિંદની અંદર હાથ ડાળી એને નમસ્કાર કર્યા અને બંને નીચે ઉતર્યા. રામકૃષ્ણ પરમહંસજીએ કહ્યું, જોયું, પહેલાં તે ટેબલનો ટેકો લીધો, ઉપર ખુરશી મૂકી, સીડી મૂકી, પરંતુ તું ભગવાન સુધી પહોંચી ન શક્યો. પણ જેવો તું તારા એક શિષ્ય, તારા એક મિત્રનો ટેકો લીધો, તું ભગવાન સુધી પહોંચી ગયો. બસ આ જ કરવાનું છે, તારે માનવ માનવ સુધી પહોંચવાનું છે. જો તું માનવના હૃદય સુધી પહોંચી જઈશ તો ભગવાન સુધી જરૂર પહોંચી જઈશ. ટેકો લેવાનો જરૂર છે, પરંતુ એ ટેકો માનવનો લેવાનો છે, માણસ માણસનો ટેકો લેવાનો છે. એ માણસનો જો ટેકો તને મળી જશે અને તું માણસના હૃદય સુધી પહોંચી જઈશ તો ભગવાન સુધી તું જરૂર પહોંચી જઈશ. પેલા શિષ્યને એ ઉદાહરણ દ્વારા સરસ રીતે સમજાઈ ગયું હતું. હવે તેમને યાદ રાખવા જેવું હતું નહીં, કારણ કે એમણે એ જ્ઞાન પ્રેક્ટિકલી મેળવી લીધું હતું. તેમને રામકૃષ્ણ પરમહંસના ચરણોમાં વંદન કર્યા અને બંને હાથ જોડી અને પોતાની તમામ વાત હવે તેને સમજાઈ ગઈ હતી.